Dahod જિલ્લામાં આવેલા દેવગઢ બારીયાના પાનમ નદીનો બ્રિજ ભારદાર વાહનો માટે અવરજવર માટે બંધ કરાયો હતો. બ્રિજ પર ગાબડું પડતા ભારે વાહનો માટે બ્રિજ બંધ કરાયો છે. તંત્ર દ્વારા સાવચેતીના પગલે બ્રિજ બંધ કરાયો છે. બ્રિજ બંધ કરાતા વાહન ચાલકો અટવાયા હતા. દેવગઢ બારિયાથી પાવાગઢ અને છોટાઉદેપુરને જોડતો બ્રિજ બંધ કરાયો હતો.
બસ આ રસ્તો બંધ છે હમણે. નદીમાં બધું ડેમેજ વધારે છે આ પુલ પર હમણાં હાલમાં, તો મોટી ગાડીઓ માટે અવર જવર બંધ કરી છે હમણાં હાલમાં. અમે અડધો કલાકથી વેટિંગમાં ઊભા છે કરના હાલમાં. અમારે બારે તરફ જ જવાનું છે.
શું નામ તમારું?
વિકાસભાઈ.
હું મારી ગાડી ગોધરાથી અડાદરા, વેજલપુર, પાંચવતરા થઈને બારિયા પાનમ પુલ અગાડી આવ્યો એટલે વાહન વ્યવહાર બંધ કરેલ છે. પુલની અંદર ક્ષતિ થયેલી છે એટલે ભારે વાહનો હાલ પૂરતા બંધ કરેલ છે.
શું નામ છે આપનું?
એસ જે રાહુલ.
શું બનાવ બને સર?
અહીંયા ભારે વરસાદના કારણે એપ્રોચ સ્લેબમાં ગાબડું પડ્યું છે અને એને લઈને અહીંયા સતત રેતીનો ભારે વાહનોનો જે ટ્રાફિક છે એ ભારે વાહનોનો ટ્રાફિક બંધ કરવાનો છે અને નાના વાહનો માટે કોઈ વાંધો નથી.
તો શું કાર્યવાહી ચાલી છે?
આમાં રિપેરિંગની કાર્યવાહી શરૂ કરી દઈએ છીએ અને તાત્કાલિક આને રિસ્ટોરેશન કરી અને વાહન વ્યવહાર પૂર્ણ થાય એવા પ્રયત્નો અમારા છે.
શું નામ છે આપનું?
RS Palas.
Faizan Mafat, Divyang news, Devgadh Bariya, Dahod.